વાત કરીએ ભાવનગરની, જ્યાં મહુવામાં સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ હટાવી દેવાતા રોષ જોવા મળી રહ્યો છે. મંદિરમાં મૂર્તિની સાથે ધજા પણ ઉતારી લેવાતા આક્રોશ જોવા મળ્યો. હરિભક્તોએ મંદિરમાં જ રામધૂન શરૂ કરી. ગુરુની મંજૂરી વગર મૂર્તિ નવા મંદિરમાં લઈ જવાતા રોષ જોવા મળી રહ્યો છે. જૂના મંદિરના બે દરવાજામાંથી એક દરવાજો દિવાલ ચણી અને બંધ કરી દેવાતા પણ રોષ જોવા મળ્યો. મહુવામાં સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિ હટાવવાની ઘટના બની છે અને આ સાથે ધજા પણ ઉતારી લેવાઈ, જેને લઈને હાલ તો ભક્તોમાં રોષ છે. હરિભક્તોએ મંદિરમાં જ હાલ રામધૂન શરૂ કરી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, શું વિગતો મળી રહી છે?
એ જણાવી દઉં, ભાવનગર મહુવામાં સ્વામિનારાયણ ભક્તો છે તે નારાજ થયા છે, કારણ કે જે મંદિર આવેલું છે તે 125 વર્ષ જૂનું છે. જે જૂના સ્વામિનારાયણ મંદિરની અંદરથી મૂર્તિ છે તે મધરાત્રે હટાવી લેવામાં આવી હતી, જેને લઈને જે હરિભક્તો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. હરિભક્તોનું કહેવું છે કે અચાનક જ આ પ્રમાણે રાતોરાત ગુરુની આજ્ઞા વગર અને ધાર્મિક શાસ્ત્રોક્ત વિધિ કર્યા વગર આ જે મૂર્તિ છે તે હટાવી લેવામાં આવી છે તે યોગ્ય નથી તેવું હરિભક્તોનું કહેવું છે. હરિભક્તો હાલ નારાજ થયા છે અને હાલ મહુવા સ્વામિનારાયણ મંદિરની બહાર બેસીને રામધૂન બોલાવી રહ્યા છે. જોકે આ જે સમગ્ર મામલો છે તે ગઈકાલનો હોવાનું સામે આવી રહ્યું છે અને આ જે મંદિરનો ભગવાનનો પ્રવેશ દ્વાર હતો ત્યાં રાતોરાત દિવાલ ચણી લેવામાં આવી છે તેવું પણ હરિભક્તોનું કહેવું છે. પરંતુ સમગ્ર મામલે હરિભક્તોનો એક જ પક્ષ છે કે તેમને રાતોરાત જે ભગવાનની મૂર્તિ હટાવી અને નવા મંદિરમાં લેવામાં આવી છે તેને લઈને ભારે રોષ છે તે હરિભક્તોની અંદર જોવા મળી રહ્યો છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.